બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામમાં આવેલ પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફ આવનાર મુલાકાતીઓ, અરજદારો તેમજ આરોપીઓ માટે ટોયલેટમાં ગંદકી વિડીયોમાં દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમજ પીવાના પાણીની સગવડ પણ પૂરતી ન હોવાથી જાગૃત કિશોરભાઈ ગોહિલે ઢસા જંકશનના પત્રકાર રાવાણી આસિફનો સંપર્ક કર્યો અને ટોયલેટમાં ગંદકી કેટલા સમયથી હશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. શું આવા ગંદકીવાળા ટોયલેટમાં આવનાર મુલાકાતીઓ બહાર ગામથી ફરજમાં પોલીસ સ્ટાફ તેમજ આરોપીઓને ટોયલેટ જવાની હાજત થાય તો શું આવી ગંદકીમાં કેમ જાય તેના અનેક ચર્ચાઓ થઈ રહી છે. તાત્કાલિક ધોરણે ઢસાગામ પોલીસ સ્ટેશનમાં ટોયલેટમાંથી ગંદકી દૂર થાય તેમજ પીવાના પાણી માટે કુલર ફ્રીઝ લાગેલ છે, કોઈ પણ જાતનું પીવાના પાણીનું ફિટિંગ નથી, ફિલ્ટરની સુવિધા પણ નથી તેમજ આ કુલર ફ્રીઝને તમામ પ્રકારની જરૂર મુજબ કનેક્શનની કામગીરી આપવામાં આવે, પીવાના પાણીની સગવડતા ઢસાગામ પોલીસ સ્ટેશનમાં વ્યવસ્થિત રીતે થાય તેવી માંગણી કરવામાં આવી છે.